ગુજરાત જે છે એ ઓલિમ્પિક યજમાની કરશે તેવી તૈયારીઓ ચાલી રહી છે. અમદાવાદમાં સૌથી મોટું Sports Complex બનીને તૈયાર થઈ ગયું છે. સરકાર વાતો તો મોટે મોટી કરી રહી છે, પણ આજે અમે ગુજરાતની શાળાઓ અને વિદ્યાર્થીઓની સ્પોર્ટ્સમાં શું સ્થિતિ છે તે જાણશો તો ચોંકી જશો. રમતગમતમાં ખેલાડીઓ આગળ વધે તેવી જાહેરાત વચ્ચે જ સ્થિતિ કેવી કપરી છે તે ચોંકાવનારી છે. જો રાજ્યને હચમચાવે તેવા એક સત્યનો અહેવાલ. ગુજરાતની શાળાઓમાં શું સ્થિતિ છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
ગુજરાત ઓલિમ્પિકની યજમાનીનું સ્વપ્ન સાકાર કરવા તૈયાર છે. અમદાવાદમાં દેશનું સૌથી મોટું Sports Complex બની ચૂક્યું છે. ખેલ મહાકુંભ, રમતગમતના કાર્યક્રમો અને કરોડો રૂપિયાના ખર્ચે બનતા સ્ટેડિયમ સાથે સરકાર ખેલાડીઓને મેડલની આશા જગાવે છે. પણ સવાલ એ છે કે આ મેડલ આવશે ક્યાંથી? આ છે Vadodara નું હરિપુરા ગામ, જ્યાંની રાજા રવિવર્મા પ્રાથમિક શાળા ઓગણીસો છ્યાસીથી અસ્તિત્વમાં છે, પણ આજે પણ તે મૂળભૂત સુવિધા રમતગમતના મેદાનથી વંચિત છે. અહીં ત્રણસો વીસથી વધુ વિદ્યાર્થીઓ ભણે છે, પણ રમતનું મેદાન ન હોવાથી તેમનો શારીરિક અને માનસિક વિકાસ અટકી ગયો છે.
રમતગમતના ક્ષેત્રે બાળકોને જે વિકાસ થવો જોઈએ અને ગ્રાઉન્ડના અભાવે એ તો વાત સાચી છે કે થોડુંક તકલીફ પડે જ છે. એટલે વધારેમાં વધારે ભાર અમે આંતરિક જે ઇન્ડોર ગેમ્સ છે એના પર અમે મૂકીએ છીએ અને રમતગમત માટે બાળકોના વિકાસમાં અવરોધ ના નડે એટલા માટે શાળાના પાસના જે વિસ્તાર છે, શાળાની બાજુમાં જે ખુલ્લી જગ્યા છે ત્યાં અને બાજુમાં શાંતિનગરના કોમન પ્લોટમાં અમે બાળકોને રમતગમતની પ્રવૃત્તિ કરાવીએ છીએ.
Vadodara શહેર અને જિલ્લાની એકસો સાત સરકારી શાળાઓમાં રમતનું મેદાન નથી. આ શાળાઓનો એક પણ વિદ્યાર્થી રાજ્યકક્ષાના ખેલ મહાકુંભમાં ભાગ લઈ શકતો નથી. ફૂટબોલ, ખોખો, દોડ કે કબડ્ડી જેવી રમતો આ બાળકો માટે સ્વપ્ન સમાન છે.
કેરમ, ચેસ, રિંગ બધું રમાડે છે.
હમ. અચ્છા, દોડ રમવી હોય, કબડ્ડી રમવી હોય, ફૂટબોલ રમવું હોય તો રમી શકો?
ના, અમુક અહીં આગળ ગ્રાઉન્ડ નથી ને એટલે.
કેમ? તો ગ્રાઉન્ડ જોઈએ છે તમારે?
હા.
કબડ્ડી, ક્રિકેટ, ફૂટબોલ વગેરે એવું બધું રમી નહીં શકતા.
ફૂટબોલ, દોડ. હમ તો અત્યારે કઈ કઈ રમતો રમાડવામાં આવે છે?
એટલે અત્યારે ચેસ, કેરમ, સ્કૂલમાં જે રમી શકાય એવું વસ્તુ રમીએ છીએ અમે.
એક તરફ ગુજરાત સરકાર ઓલિમ્પિકની યજમાનીની વાતો કરે છે, કરોડો રૂપિયાના ખર્ચે સ્ટેડિયમ બનાવે છે, પણ બીજી તરફ હજારો બાળકો રમતના મેદાન વગર જીવન જીવે છે. જો ગ્રાસરૂટ લેવલ પર રમતની સુવિધાઓ નહીં હોય તો ઓલિમ્પિક મેડલનું સ્વપ્ન કેવી રીતે સાકાર થશે?
સવાલ એ જ થઈ રહ્યો છે કે કોર્પોરેશન સંચાલિત દસ જેટલી શિક્ષણ સમિતિની જે પ્રાથમિક સ્કૂલો છે તેની અંદર રમતગમતનું મેદાન નથી, જેના કારણે બાળકોને કાં તો જે ગામ છે તેના કોમન પ્લોટમાં રમાડવું પડે છે, અથવા તો એક પ્રાઇવેટ સોસાયટી છે તેના ગાર્ડનમાં રમાડવું પડી રહ્યું છે, અથવા તો જે સ્કૂલની લોબી છે, સ્કૂલના વર્ગખંડ છે તેની અંદર જ બાળકોને રમત રમાડવી પડી રહી છે. અને શારીરિક કસોટીની વાત કરીએ તો સ્કૂલના ટેરેસ પર યોગા, કસરત જેવી કસોટીઓ કરવામાં આવી રહી છે. ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે, શું આવી રીતના આ સરકારી સ્કૂલના વિદ્યાર્થીઓ ખેલ મહાકુંભમાં ભાગ લેશે?
Vadodara ની આ શાળાઓની હાલત એક ગંભીર સવાલ ઊભો કરે છે કે જો બાળકોને રમવાનું મેદાન નહીં મળે તો ખેલાડી કેવી રીતે તૈયાર થશે? ઓલિમ્પિકનું સ્વપ્ન ત્યારે જ સાકાર થશે જ્યારે દરેક બાળકને રમવાની તક મળશે. Ravi Agarwal, Zee Media, Vadodara.